નમસ્કાર મિત્રો, આજે આપણે એક વાત કરીશું werize company માટે, જ્યાંથી તમારી સેલરી 12,000થી વધારે હોય અને પીએફ કપાતું હોય તો તમે આસાનીથી લોન લઈ શકો. કારણ કે તમને પણ ખબર છે કે કોઈ પણ કંપનીમાં, પ્રાઇવેટ કંપનીમાં લોન એપ્લાય કરો છો ત્યાં તમારી પગાર 15,000 કે 20,000થી વધારે હોય તો જ તમે અરજી કરી શકો છો. તો જેનો 20,000થી ઓછો છે અને 12,000થી વધારે છે તો એ લોકો માટે આ કંપની બેસ્ટ છે. તો વાત કરીશું આ કંપનીના બધા જ ફાયદાની અને નુકસાનની વાત. શરૂ કરીએ. તો werize company જે તમને 5 લાખ સુધીની લોન આપે છે, આ એવા લોકોને લોન આપે છે કે જે લોકોની સેલરી મતલબ કે પગાર 12,000થી વધારે બેંક એકાઉન્ટમાં આવે છે એક વર્ષથી કન્ટિન્યુ, તો એપ્લાય કરી શકો છો. જો તમારો પગાર એક વર્ષથી કન્ટિન્યુ બેંકમાં જમા ના થતો હોય ને તો કરતા નહીં, તેના માટે બીજી કંપનીમાં કરી શકો છો. પણ જે લોકોનો પગાર 12,000થી વધારે છે એ લોકો માટે બેસ્ટ છે. બીજું કે આમાં પીએફ મતલબ કે પ્રોવિડન્ટ ફંડ કપાતું હોવું જરૂરી છે. જે 200 રૂપિયા કપાય છે એ પ્રોફેશનલ ટેક્સ કપાય છે, એ નથી વાત કરતો. જેનું પ્રોવિડન્ટ ફંડ કપાતું હોય એ લોકો માટે બેસ્ટ કંપની છે. કે ઘણા બધા ગવર્મેન્ટમાં અથવા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં જોબ કરે છે, તેનું પીએફ પણ કપાય છે પણ પગાર ઓછો હોય કે જેથી બીજી બેંક લોન આપવામાં અચકાય છે, તો એના માટે બેસ્ટ કંપની છે. નુકસાનની વાત કરું ને તો આ કંપનીમાં રેટ ઓફ ઇન્ટરેસ્ટ થોડોક વધારે છે અને ટાઈમ થોડોક વધારે લાગી શકે છે. બસ આ બે જ નુકસાન છે, બાકી સારામાં સારી કંપની છે. હવે વાત કરીએ પ્રોસેસ માટે શું ક્રાઇટેરિયા છે. તો તમારી ઉંમર 21 વર્ષથી વધારે અને 55 વર્ષથી ઓછી હોવી જોઈએ. બીજું કે તમારી કંપની પ્રાઇવેટ લિમિટેડ અથવા લિમિટેડ અથવા ગવર્મેન્ટ કંપની હોય તો તમે એપ્લાય કરી શકો છો. ત્રીજું, તમારો પગાર 12,000થી વધારે હોવો જોઈએ. ચોથું, તમારે કોઈ પણ જગ્યાએ તમે એપ્લાય કરી શકો છો. કેમ કે ઘણી બધી તમે કંપનીમાં જોયું હશે કે તમારો પગાર સારો છે, એલિજિબિલિટી બેસે છે, સિબિલ રિપોર્ટ પણ સારો છે, પણ એરિયા પિનકોડમાં તમને લોન નથી મળતી. તો આ જે કંપની છે એ વધારે એરિયા પિનકોડમાં કામ કરે છે, તો તમે એપ્લાય કરી શકો છો. બસ આ હતી વાત. હવે વાત કરીશું પ્રોસેસ કરવા માટે. એ લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ક્લિક કરશો એટલે પેજ ઓપન થશે. પણ એપ્લાય કરતાં પહેલાં ત્રણ ડોક્યુમેન્ટ્સ તમારી પાસે રેડી હોવા જોઈએ. પહેલું પાન કાર્ડ, આધાર કાર્ડ. બીજું કે તમારી પાસે 12 મહિનાનું સ્ટેટમેન્ટ હોવું જોઈએ, જે પણ એમ પાસબુકનું નહીં ચાલે, ઇન્ટરનેટ બેન્કિંગ ઉપરથી ડાઉનલોડ કરેલું સ્ટેટમેન્ટ જોઈએ, જેમાં બેલેન્સની, ડેબિટની, ક્રેડિટની, સેલરી સ્લીપ જોઈએ લાસ્ટ છેલ્લા મહિનાની, બરાબર. અને જે લોકોનો પગાર રેગ્યુલર 12 મહિનાથી જમા થયેલો છે, January, February, March, April, May, June, July, August, September, October, November અને ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી, એ લોકો માટે જ છે. ઘણા લોકોનો પગાર મિસિંગ હોય અથવા કંપની ફેરવી હોય અથવા 2 મહિનામાં રોકડો આવેલો છે અથવા 2 મહિના યુપીઆઈથી લીધેલો છે, એવા કેસીસ માટે પ્રોબ્લેમ આવી શકે છે. તો જે લોકો માટે રેગ્યુલર પગાર છે એના માટે વાત કરું છું. મોબાઈલ નંબર લખવાનો છે, ઈમેલ આઈડી લખવાનો છે. નીચે ઈમેલ આઈડી તમારો સાચો લખવો, કે જે કંઈ વાતચીત કે કોમ્યુનિકેશન કે ડોક્યુમેન્ટ હશે એ બધા ઈમેલ પર જશે. પાન નંબર લખવાનો છે. પાન કાર્ડ નંબર લખ્યા બાદ તમારે ફૂલ નામ લખવાનું છે એઝ પર પાન કાર્ડ.
તમારે કંપની કઈ છે એમાં પ્રાઇવેટ લિમિટેડ સિલેક્ટ કરીને કરવાનું છે, અથવા જો ગવર્મેન્ટ હોય તો ગવર્મેન્ટ, બરાબર. ત્યારબાદ તમારી સેલેરી હાથમાં કેટલી આવે છે. ઘણી વખત શું થતું હોય, પગાર તમારો 25,000 હોય પણ ખાતામાં 18,000 જ આવતો હોય, તો તમારે 18,000 પગાર લખવાનો રહેશે. પગાર કેવી રીતે આવે છે? બેંકમાં આવે છે, ચેકથી આવે, કેશથી આવે છે, તો તમારે બેંક એકાઉન્ટ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા લખવાનું છે એરિયા પિનકોડ. તમે જે જગ્યાએ રહો છો, જે ડોક્યુમેન્ટ છે તે આધાર કાર્ડનો પિનકોડ તમારે લખવાનો છે. ત્યારબાદ તમારે ડેટ ઓફ બર્થ લખવાની છે, તમારે કેટલી રિક્વાયરમેન્ટ છે એ લખવાની છે અને તમારે ટોટલ વર્ક એક્સપિરિયન્સ મહિનામાં લખવાનું છે. ઘણી વખત શું થતું હોય કે 4 વર્ષથી જોબ કરતા હોય ને તમે 4 વર્ષ 4 જ લખો છો તો રિજેક્ટ થઈ શકે. તો મહિનામાં લખવાનું છે, એટલે મતલબ કે 4 વર્ષથી જોબ કરો છો ને તો 48 મહિનાથી જોબ કરો છો તો 48 લખવાના છે, એટલે મહિના લખવાના છે તમારે. જેમાં 12 મહિનાથી વધારે તો હોવું જોઈએ, તો 12 મહિનાથી ઉપર હોવા જરૂરી છે. કરન્ટલી ઈએમઆઈ, જો તમારો ઈએમઆઈ અત્યારે કેટલા ચાલે છે એ લખવાના છે. સેલરી કરતાં ઓછા હોવા જોઈએ, કેમ કે સેલરીના 50થી 60% તમને લોન મળવાપાત્ર છે. માનો કે તમારી સેલરી 30,000 છે તો તમને મેક્સિમમ 15થી 16 હજારના હપ્તા ભરી શકો, એ પ્રમાણે તમને લોન આપશે. અને ઓલરેડી જો તમે 20,000ના હપ્તા ભરતા હોય તો લોન શક્યતા ઓછી છે. જે મેં તમને આગળના વિડીયોમાં પ્રેક્ટિકલ બતાવેલું છે કે બેંક કેવી રીતે ચેક કરે છે લોનની એલિજિબિલિટી. ત્યારબાદ તમારે નીચે જે ઓપ્શન આવે છે ઈએમઆઈ રીપેમેન્ટમાં નો કરવાનું છે અને ત્યારબાદ તમારે કન્ટિન્યુ કરવાનું છે. સબમિટ કરશો એટલે ઓટીપી આવશે અથવા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના આવશે. ડોક્યુમેન્ટ અપલોડ કરવામાં PAN card, Aadhaar card, bank statement એક વર્ષનું, ઘણી બેંકના સ્ટેટમેન્ટ ઓટીપીથી પણ થશે, તો જો તમારી પાસે સ્ટેટમેન્ટ ના હોય ને તો ઓટીપીથી સિલેક્ટ કરીને આગળ કરી લેવાનું છે. ત્યારબાદ તમારે સેલરી સ્લીપ અપલોડ કરવાની છે અને સબમિટ કરવાનું છે. ત્યારબાદ તમારે શું કરવાનું, ઓટીપી હોય તો ઓટીપી નાખીને પ્રોસેસ કરવા માટે જવા દેવાની છે. એ લોકોની પ્રોસેસ ચાલુ થશે. 1થી 2 દિવસની અંદર તમારા પર મેસેજ કે કોલ આવે કંપનીમાંથી કે તમારા આ ડોક્યુમેન્ટ્સ પેન્ડિંગ છે. ઘણી વખત શું થતું હોય, તમે પાન કાર્ડ તો અપલોડ કર્યું છે પણ બ્લર છે, મતલબ ક્લિયર નથી દેખાતું, અથવા બેંક સ્ટેટમેન્ટ અધૂરું છે, અથવા એના સિવાય કોઈ ડોક્યુમેન્ટ્સની જરૂર પડતી હોય, જેમ પીએફ ના કપાતું અથવા પીએફ નંબર ના દેખાતો હોય, એવા ઘણા બધા કારણો છે. એ જો તમારે માગે તો તમારે ડોક્યુમેન્ટ આપવાના છે. ત્યારબાદ તમારો ફાઇનલ એપ્રુવલ આવશે. એપ્રુવલ આવશે તે પણ તમારા મેલ ઉપર જ આવશે. એમાં રેટ ઓફ ઇન્ટરેસ્ટ, વ્યાજ દર, લોન એમાઉન્ટ, વર્ષ ચેક કરી લેવાના. ઘણા લોકો એવું કહે છે કે આ કંપની ખોટી છે, ફ્રોડ છે, બહુ વધારે લૂંટે છે. મિત્રો, જ્યારે તમને લોન આપે છે ને ત્યારે તમને બધું જ લખીને આપે છે. રેટ ઓફ ઇન્ટરેસ્ટ કેટલો આવશે, વ્યાજ કેટલું આવશે, હપ્તા કેટલા આવશે, કેટલી લોન એકાઉન્ટમાં જમા થશે, અને જો તમે એક્સેપ્ટ કરો છો ત્યારબાદ જ લોનની પ્રોસેસ થાય છે. એવું તો નથી કે તમને લોન એપ્રુવલ આપી એટલે તમારા ખાતામાં સીધા જમા કરી દીધા. તમે એક્સેપ્ટ કરો છો કે હા, મને ચાલશે, ત્યારબાદ જ એ લોકો પ્રોસેસ કરે છે. તો તમે પાછળથી જો આવી વાત કરો છો એ વાત ખોટી છે કોઈ પણ કંપનીમાં. તો જો તમારે રેટ ઓફ ઇન્ટરેસ્ટ વધારે લાગતો હોય અથવા તમારે વર્ષ ઘટાડવા હોય તો એ જ મેલ ઉપર તમે રિવર્ટ કરો, એ પાછું રિવાઇઝ કરીને આપશે અને ત્યારબાદ જ એક્સેપ્ટ કરવાનું છે. એકવાર એક્સેપ્ટ કર્યા પછી ચેન્જ નહીં થશે, આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો.
બધું જ ઓકે થયા પછી કોઈ પણ સિવાયના ડોક્યુમેન્ટ માંગી શકે છે કે અમુક કેસીસમાં ગેરંટર અથવા ફાધર મધરના અથવા કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ્સ માંગી શકે છે, જેમ કે ownership proof, PAN card, Aadhaar card guarantor માટે. કે ઘણી વખત શું થતું હોય છે, ઉંમર તમારી નાની હોય, અનમેરિડ હોય તો માગી શકે છે. એમાં તમે ફ્રેન્ડ સર્કલ, ફાધર મધર, બ્રધર કોઈના પણ આપી શકો છો. એના માટે તમારી પાસે જે કોલ આવે છે કોમ્યુનિકેશનમાં, એની સાથે તમે વાત કરીને આપવાના છે. ઓકે થશે, વિઝિટ થશે, 2થી 3 દિવસમાં એપ્રુવલ આવશે અને એપ્રુવલ આવ્યા બાદ તમારે એગ્રીમેન્ટ સાઇન કરવાનો છે, ECS mandate કરવાનો છે અને ત્યારબાદ તમારા પૈસા એકાઉન્ટમાં જમા થશે. આ બધી જ પ્રોસેસની વાત કરું ને તો 4થી 7 દિવસની અંદર પ્રોસેસ થઈ જતી હોય છે. જેટલા ડોક્યુમેન્ટ્સ ડિલે, જેટલું તમે ડોક્યુમેન્ટ્સ મોડું આપશો એટલે તમારી લોન પ્રોસેસ કરવામાં વાર લાગશે. તો મહેરબાની કરીને જેવા ડોક્યુમેન્ટ્સ ક્વેરી આવે તરત રિઝોલ્વ કરો, જો તરત તમારી લોન એપ્રુવલ થઈ જાય. આ હતી werize કંપની માટે. તો મિત્રો, આના સિવાયની એવી ઘણી બધી કંપની છે જે તમને લોન આપે છે. સિબિલ સારો હોય, બેંક એકાઉન્ટનો પગાર આવતો હોય તો એનું લિસ્ટ પણ હું તમને આપી દઈશ જો તમારે જરૂર હોય તો. તો જો તમને સવાલ હોય, કોઈ પણ ડાઉટ્સ હોય તો અમને કોમેન્ટ કરી શકો છો. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.